ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા રાષ્ટ્રીય અંધજન મંડળના નેજા હેઠળ અંધજન ભવન તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે વિવિધ પ્રવૃત્તિઓના વિકાસ માટે ફંડ રેઝિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર રેલવે સ્ટેશન રોડ સ્થિત પીડી શ્રોફ રોટરી હોલ ખાતે ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા રાષ્ટ્રીય અંધજન મંડળના નેજા હેઠળ અંધજન ભવન તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે વિવિધ પ્રવૃત્તિઓના વિકાસ માટે ફંડ રેઝિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખ્યાતનામ પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા આત્માની ઊંડાણ સુધી સ્પર્શી જતા ગીતો અને સંગીતને રજૂઆત કરીને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. જોકે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અંધજનોને આત્મનિર્ભર બનાવવાનો તથા તેમના સર્વાંગી વિકાસ માટે નાણાકીય સહાય એકત્ર કરવાનો હતો. આ પ્રસંગે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખાના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, મંત્રી પ્રદીપ પટેલ અને કમિટીના ચેરમેન તથા રિટાયર્ડ ડીવાયએસપી કૌશિક પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ પ્રજ્ઞાચક્ષુ કલાકારોને શ્રેષ્ઠ પ્રદર્શન માટે પ્રોત્સાહન આપ્યું અને સમાજમાં તેમની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રકારના કાર્યક્રમો ન માત્ર અંધજનો માટે નવી આશા સર્જે છે, પરંતુ સમગ્ર સમાજમાં સંવેદનશીલતા અને સહયોગની ભાવનાને પણ વિકસાવે છે.
मेरे कदम खुद ही लड़खड़ा जाते हैं, फिर भी मेरा जिस्म, मेरा अस्तित्व सिर्फ आप ही को ताकते रहता है। राहत अली फतेह खां का गाया हुआ गाना साथ में
ચાલતી હતી. છેલ્લા 20એક વર્ષ, 2020થી 18 એક સુધી મહિલા મંડળીમાં ચાલી, નર્મદા મહિલા મંડળીમાં. ત્યાર પછી ખુમાનસિંહ સાહેબે છેલ્લા 5 વર્ષમાં આ સંસ્થાનો હાથ પકડ્યો અને આ સંસ્થાને વેગવંતી કરી. તમે જોયું પાવર પોઈન્ટ.
ભરૂચ નર્મદા જિલ્લા અંધજન મંડળ દ્વારા આજના આ રોટરી ક્લબ ભરૂચ ખાતે એક સંવેદનશીલ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે. એ સંવેદનશીલ કાર્યક્રમના તમામ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો પોતાનું પરફોર્મન્સ આપશે. ગીતો પણ એ લોકો ગાશે. સંગીતના તમામ જે સાધનો છે, તબલા, સારંગી, ઇન્સ્ટ્રુમેન્ટમાં વાયોલિનથી માંડીને એ બધા પણ પ્રજ્ઞાચક્ષુ જ વાપરશે. તદુપરાંત કાર્યક્રમનું સંચાલન પણ પ્રજ્ઞાચક્ષુ કરશે. આ કાર્યક્રમની શરૂઆત પહેલાં અમે પહેલગામમાં જે ઘટના બની એમાં જે 26 ભાઈઓ નાગરિકો એક્સપાયર થઈ ગયા, શહીદ થઈ ગયા અને યુદ્ધમાં જે સૈનિકો શહીદ થયા એમને અમે શ્રદ્ધાંજલિ આપીશું. એનું 2 મિનિટનું મૌન પાડી.